હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ નવ અગિયાર બે હજાર ચોવીસને શનિવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડની વાત કરીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Deodar marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું દિયોદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રાણું. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંચ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એંસી રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંત્રીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ચારસો રૂપિયા. પછી વાત કરીશું મગફળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચાલીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર બસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા. આ હતા દિયોદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાણું રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છાસઠ રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક રૂપિયો. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકવીસ રૂપિયા. પછી વાત કરીશું મગ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકસઠ રૂપિયા. પછી વાત કરીશું તુવેર તો તેના નીચા ભાવ એક હજાર છસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને એકાવન રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકાવન રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એક્યાસી રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર નવસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર સાતસો ને એકાણું રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એક રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા.
ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને છવ્વીસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ છસો ને એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને છવ્વીસ રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાણું રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો ને એકવીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું Rajkot Marketing Yard ના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ઓગણસાઠ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને અડસઠ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એંસી રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ને પચાસ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એંસી રૂપિયા. પછી વાત કરીશું મેથી, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પંચાણું રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો અગિયાર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એંસી રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એકાણું રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એંસી રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પાંત્રીસ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર બસો ને સિત્તેર રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચોસઠ રૂપિયા. તલકાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને ચાલીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ પાંચસો અઠ્યોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ચોપન રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો ચોર્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને વીસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચોપન રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાવન રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો પંદર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. પહેલાં વાત કરીશું આપણે સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંદર રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો બાણું રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને બસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ નવસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને ત્રણસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો પંચાવન રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને ત્રણસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક તથ્ય ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Deodar marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો, જેથી તેના ઉપરથી વીડિયો બનાવવામાં આવશે.